1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે તારીખ 3/12/2025ના રોજ ભરૂચ જિલ્લા જેલ ખાતે GSNP Plus, Gujarat State Network of People Living with HIV AIDS સંસ્થા દ્વારા ચાલતું Prisons Intervention Programme Disha DAPCU, District AIDS Prevention Control Unit, Bharuch Civil Hospital દ્વારા પ્રશ્નોત્તરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જેલ અધિક્ષક એનપી રાઠોડ સાહેબ, જેલર વીએમ ચાવડા સાહેબ, ડીટીએચઓ પૂનમ મેડમ, યોગેશભાઈ સંધ્યા મોરે અને ભરૂચ સિવિલ હોસ્પિટલના આઈસીટીસી કાઉન્સેલર રાહુલભાઈ પરમાર હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. જે અંતર્ગત વિશ્વ એડ્સ દિવસ 2025નું "Overcoming Disruption, Transforming the AIDS" theme હેઠળ બંદીવાનોમાં એચઆઈવી સાથે જીવતા લોકોના માનવ અધિકારના સંરક્ષણ થકી કલંક અને ભેદભાવ મુક્ત સમાજ બનાવવા તેમજ એચઆઈવીની માહિતી આપવામાં આવી. આ પ્રોગ્રામમાં બંદીવાનોએ પ્રશ્નોત્તરી પરીક્ષામાં ભાગ લઈ અંક પ્રાપ્ત કર્યા હતા, જેમાં બંદીવાનોને પ્રોત્સાહિત કરવા પ્રથમ, દ્વિતીય ક્રમાંક આપી ઇનામ આપવામાં આવ્યું હતું.